अपने अपने ગુરુ મહારાજ કી જય, કુભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, જગા ભૌમ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. આજે ખેડુકા ગામને આંગણે જે જયરામભાઈએ સત્સંગ ગોઠવીને ભજન ભોજન અને દૂર દૂરથી બધાએ ગુરુભાઈઓને, ભક્તોને, ભાઈઓને, બહેનો બોલાવ્યા, બધા આવ્યા અને બધાને મારા હૃદયથી પ્રેમથી જય ગુરુ મહારાજની. આપણે આવા સત્સંગો તો રોજ બીજે ત્રીજે દી હોય જ છે. તમે બહુ બધા ભાગશાળી છો કે જેને જેને આત્માની ઓળખ થઈ, પરમાત્માની ઓળખ થઈ, એની ધીરે ધીરે લક્ષ ચોરાસી છૂટે. હવે તો જગત આખું સાંભળે છે અને સમજે છે. એક મીરાબાઈ ગાયને આપણે સમજી જઈએ એવું નહીં, બધા સંતોનો મત છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મટે નહીં અને ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા મટે નહીં. તો ભવના ફેરા ટાળવા હોય તો આપણે આત્માની ઓળખ કરવી પડે. તો આત્માની ઓળખ પોતાની રીતે થઈ શકતી નથી. ઘણાને એમ હોય કે આત્મા તો આપણી અંદર છે, આપણે ઓળખી લઈએ, પણ એવું નથી. આપણા રામકૃષ્ણ પણ નથી ઓળખી ગયા. એને પણ જેટલા જેટલા આપણે અવતારો થઈ ગયા, સંતો થઈ ગયા, જે કાંઈ આગળ બધાએ મહામંડલેશ્વરો થઈ ગયા હોય, એ પણ બધાને ગુરુની જરૂર પડે. જ્યાં સુધી એને સાચા ગુરુ ન મળે ત્યાં સુધી પોતાના સ્વરૂપનું, આત્માનું ભાન થતું નથી. ના કે તો આ રહ્યો, આ બોલે રહ્યો અંદર, આ દેખાય એવું નથી, પણ બોલે તો છે. બધાની અંદરથી બોલે છે, બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની આંધ્રા હરગા જેને ગોતે. આવી સાખીઓ તો ઘણા સંતોએ બનાવ્યું કે બોલે એ બીજો નથી, તો આ બોલે એ તો કેમ બોલે? એક તો ખરાબ બોલતો હોય, સારું બોલતો હોય, કેમ કરતો હોય? તો આમ કેમ કીધું હશે કે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની રાંધરા જેને અરઘા ગોતે. તો એની બધી ચોખવટ કરી કે ક્યાંથી બોલે, કેમ બોલે. કે હું જે અત્યારે બોલું એ આપણે વેખરી વાણીથી બોલું છું. સંતોએ વાણીના ચાર ભાગ બતાવ્યા, પરા, પસંદથી, મધ્યમ ને વેખરી. મધ્યમમાં એના ઘાટ ઘડાય. એમ જ્યાં પરાપારથી જ્યાં વાણી ઉદ્ભવે છે ત્યાં એ બેઠો છે અને ત્યાં પહોંચવા માટે એના માટે ધ્યાન જોઈએ.
ધ્યાન સિવાય ન ઓળખાય એટલે આપણે ઓળખી શકતા નથી. ધ્યાન કેમ કરવું, કેવી રીતે કરવું એ પણ કોઈ શાસ્ત્રોમાં લખેલ આવતું નથી. નકર તો આપણે કોઈ પુસ્તક મળી જાય એમાંથી વાંચીને આપણે ધ્યાન કરી લઈએ, પણ એ પણ નથી. એટલે તો આપણા રામ કૃષ્ણ રામદેવ પીર જેટલા અવતારો થઈ ગયા એને બધાને ગુરુ અને બધાને ગુરુને ભગવાન તરીકે સેવ્યા. સેવ્યા વગર નથી એનું કામ થયું. કૃષ્ણનું નહીં, રામનું નહીં, રામદેવ પીરનું, કોઈનું નહીં. જેણે ગુરુએ બતાવ્યો, ચીલો બતાવ્યો કે ભાઈ આ રીતે તારે ધ્યાન કરવાનું, એ ધ્યાનથી અને જ્ઞાન થયું અને એને ખબર પડી કે હું કોણ છું, ક્યાંથી આવવાનું, મારે ક્યાં જવાનું, આ ત્રણ કાળનું એને જ્ઞાન થઈ ગયું. પહેલાં નહોતો થયો, પહેલાં તો કોઈને થાય નહીં. ગમે આજ પણ અહીંયા અવતાર અવતાર લઈને આવે, કદાચ સંત અવતાર લઈને આવે તો પણ એને ગુરુ કરવા પડે. અત્યારની કમાઈમાં એને ગુરુ કરેલા છે, છતાંય બીજો અવતાર થાય તો એને ગુરુ ધારણ કરવા પડે. આ પરંપરાનો નિયમ છે. આપણે સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ને ત્યારે તો હું કહું ને તમે પણ સમજી શકો. આપણે ચાર યુગની વાત કરી, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ. હવે પહેલા યુગની અંદર આપણે બધા જાણીએ છીએ કોઈ મંદિર નહોતું, પૂજા હતી નહીં, મંદિર હતું તો કોનું ભજન કરતા હશે? બસ એ આ ચીલો હતો, પરંપરા. પછી જેમ એમ ત્રેતા યજ્ઞો આવ્યા, પછી મંદિરો આવ્યા. મંદિરોમાં શરૂ શરૂમાં એક ભગવાન હોય. અત્યારે તો આ કળિયુગની અંદર નામ ના આવડે એટલા તો ભગવાન હોય. અનંત કોટી વિષ્ણુના અવતાર થઈ ગયા છે, વિષ્ણુના ખોટા નહીં, પણ એટલા બધા ભગવાનો, એટલા બધા દેવદેવીઓ. પછી અહીંયા વળી બીજું હોય, બીજા દેશમાં બીજું હોય, ત્રીજા દેશમાં ત્રીજું હોય, બધે અલગ અલગ હાલતું હોય. તો એ બધાની જિંદગી બધા સુખેથી જીવે અને આનંદ કરે. કોઈને ભજન તો જ આનંદ થાય ને એની મુક્તિ થાય ને તો જ એનું કામ. કોઈ ભગવાનને ભજે તો જ, ન ભજે તો એવું નહીં, એવું નથી. આપણે અહીંયા આપણા ભારતમાં પણ એક કયા ભગવાનને ભજતો હોય, બીજો કયાને ભજતો હોય, ત્રીજો કયાને ભજતો હોય, તો એ બધાનું આમને આમ ગાડું હાલે છે. આ તો હાલે તો કર્મ પ્રમાણે હાલે છે અને ભગવાનને કોઈ લેના દેના નથી. આપણું સુખ દુઃખ તડકો છાંયો આવે એ તો પોતાના કર્મ સંજોગે થાય છે. તો ધ્યાન રાખવાની સંતો ક્યાં શીખડાવે છે કે તારું તું કર્મ સુધાર, તું તને ઓળખ, પોતાને ઓળખી જાય તો બસ એનો ફરી જાય બાજુ, બીજું બીબી બીજી ભાત પડી જાય, એ જ માણસ બીજો બની જાય. બસ કરવાનું આ જરૂર છે. તો આપણે જે સદગુરુ મળે ને, સાચા ગુરુ મળે ને, એ પાયેથી બધું શીખડાવે કે એક જની અંદર તો ધ્યાન ધર એવું નહીં, બધું સમાજમાં કુટુંબમાં કેમ રહેવું, માતા પિતાની સેવા કરવી, આ બધું જ એમાં સાધુ સંતોની સેવા કરવી. પછી પોતાના સ્વરૂપને ઓળખો અને છેલ્લે પોતાનું સ્વરૂપ કે પોતાના હાથમાંથી મોટું જગતમાં કોઈ નથી.
એટલા માટે આ સંતો મહંતો ગામો ગામમાં સત્સંગ કરે ને એ સમજાવે કે તમારી અંદર બેઠો ને બહુ મોટો છે, તમારી અંદર ઘણી શક્તિ પડેલી છે, પણ આપણને એની ખબર નથી. આપણે દ્રષ્ટાંતો મૂકી દ્રષ્ટાંતો મૂકી મૂકીને આપણે સમજાવી. કોઈ બી દ્રષ્ટાંત આવે, આપણે ઘણીવાર વાત કરી કે એક ગીરનું જંગલ હતું, એની અંદર માલધારી માલ લઈને ગયો અને પછી હાનનું ટાણું થયું. હાનની વેળે વળતો વળ્યો ને તે સિંહણનું બચ્ચું એણે જોયું, નાનું બચ્ચું, સિંહણ નહીં. આ માલધારી દયાળુ હતો, એણે વિચાર્યું કે સિંહણ નથી તો કાંઈક મિસ્ટેક, તો આ બચ્ચું મરી જશે. તો એણે લઈ લીધું માલમાં, ત્યાં લઈ ગયો. ધીરે ધીરે પછી એના એ ઘેટડા કાઢે કે બકરાના દૂધ પીને એને ધીરે ધીરે પીતા શીખવાડ્યું, મોટું કર્યું. દૂધ હદી ગયા પછી દોડવા માંડ્યું, ઠેકડા મારવા માંડ્યું. એમ કરતાં કરતાં એ ભરી ગયો બકરા ફેરે. તો બકરા એનાથી નથી પીતા, એ બકરા ફેરે ફરે છે, ખાઈ પીને મજા કરે. એમ કરતાં કરતાં કદમાં મોટો થઈ ગયો, ઊંચો. સિંહ તો ઊંચો બની જાય. બીજો વનનો અસલી એક સિંહ નીકળ્યો, ફરતો ફરતો નીકળ્યો. આ ટોરું બધું ભડકીને ભાગ્યો, તો આ ફેરો ભાગ્યો. તો ઓલો વિચાર કર્યો કે આ શું છે, મારી જાતનો સિંહ અને આ બકરા ફેરે અને પાછો બકરા ફેરે ભાગે છે, મારાથી બકરા બિયાણા ને એનાથી બિયાતા નથી, આ કારણ શું છે? આના કાંઈ સમજાતું નથી. વિચારમાં પડી ગયો. પછી ધીરે ધીરે એને મગજમાં વાત થઈ કે આનો ભાસ થઈ ગયો છે, આમાં ભરી ગયો છે. હવે આને બહાર કાઢવા માટે ધીરે ધીરે એક પાણીની વાવ હતી, અહીંયા બધો માલ પાણી પીને હૂતો હતો. પછી આને છાને માને જવું ને કે તો દેખી જાય, વળી ભડકીને ભાગે. બધા બધા ઘસ કરતા હોતા હતા. ઝડપ મારી સિંહને. બીજો સિંહ હતો, બકરા ફેરે ભરી ગયો હતો. જેવી ઝડપ નાખીને તું મને મેલી દે મેલી દે, તો તું સિંહ છો? તો કે ના, હું મોટો બકરો છું. તું સિંહ છો, મોટો બકરો નથી, આ કહું મોટો બકરો છું. કે ના, તું સિંહ છો, મોટો બકરો નથી, મારા જેવો છો? કે ના, હું તારા જેવો નથી, મને મેલી દે. પછી એને ઢેહડીને જે વાવ હતી, પાણી થીર હતું, બે એના મોઢા જો આમ જોઈ લે, તારું ને મારું મોઢું જો, આમાં તને કાંઈ ફેરક દેખાય? તો કે ના, એ તો નહીં. આમણે તો એ તો ઘણો ફેર છે, તો તને શું થઈ ગયું છે? કે તો એ કે હું મોટો બકરો, પણ આમ તો જો, પણ હવે આમ જો તારો ને મારો ચહેરો. પછી હું તને બોલી શીખડાવું આપણી હૂંક મારતા એ શીખડાયું, પછી એની થાપ મારતા એને શીખડાયું, બધું શીખડાયું. પછી ઓહો, આ તો હું તો ભૂલ્યો તો. પછી જંગલમાં નીકળી ગયો. એમ આપણાને પણ સંતો એમ કે છે, આ માણસ જગત બધાના પાંચ ફૂટનો આ દેહ હોય, એક આકારે કોઈનો ફરક હોય, વર્ણે ફરક હોય, આ બધા જ માણસો ભગવાન એવો ને એવો બનાવ્યા છે. અને પાછા કૃષ્ણ ભગવાનની ગીતામાં કીધું, મમે વસે જીવ લોકો, કે જીવ લોકો મારા અંશ, આ બધા મારા અંશ છો, બધાના ઘટમાં હું બેઠો છું. કૃષ્ણ એમ કે બધાના ઘટમાં આત્મા રૂપે બેઠો, બધાના હૃદયમાં બેઠો, કાંઈ ફરક નથી. તો પણ આપણે બધું ભૂલીને જેવી જેવી સંગત એવી રીતે આપણે જેવી સોબતથી બહાર નીકળી ગયા અને અસલી જે ભગવાન છે ઓળખવાનો, જે ગીતામાં આપ્યું છે, ભાગવતમાં આપ્યું છે, વેદોમાં આપ્યું, આમ બ્રહ્માસ્મી વેદ પણ કહે છે તું પોતે બ્રહ્મ છો. પણ આપણને ખબર કેમ પડે? ગુરુ મળે તો ખબર પડે. ગીતાજીને લખ્યું પણ છે, ગીતાજીમાં લખેલું છે, માટીનું ચોકઠું કરો, એના ઉપર ડાફડો, એના ઉપર વાઘચર્મ, એના ઉપર આસન, સીધું બેન અગ્ર ઉપર ધ્યાન કરો. કૃષ્ણને ધ્યાન બતાવ્યું છે, મારું નામ લે એમ કીધું નથી. આપણે ગીતા વાંચી તો ખબર પડે. ગીતાજીની અંદર એને પોતાનો સ્વરૂપ લડાઈમાં માનતો નતો, તો છેલ્લે છેલ્લે કે ભાઈ તું તો નિમિત્ત તો થઈ રહ્યું છે, પણ હું કેમ માંગુ થઈ રહ્યું છે? તો એના માટે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, આંખથી તને નહીં દેખાય. ગીતામાં દિવ્ય દ્રષ્ટિ લખું, દિવ્ય ચક્ષુ. તો સામે જોતો તો તોય સામે જો તો મારા સામે ન જો, આંખથી ને આ ચામડાની આંખથી તને નહીં દેખાય, તો તો હું તને દિવ્ય દ્રષ્ટિ દિવ્ય ચક્ષુ આપું. પછી દિવ્ય ચક્ષુ એને આપ્યું, જે ચક્ષુ આપ્યું ને બધું જોયું, અંદર આંખ બંધ કરીને જોવે તો લડાઈ મેં અંદર એકબીજા કાપે રહ્યા ને મરે રહ્યા ને બરે રહ્યા ને એવું બધું છેલ્લે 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 બધા જ મરી જાય. પાંચ પાંડવો અને છઠ્ઠા નારાયણ છ ઊભા. તઈ પોતે ધ્રુજો મળ્યો, પ્રભુ મને અસલી સ્વરૂપ બતાવો, હવે અમારે જોવું નથી. તો જોઈ લીધું બધું, તાકા બધું જોઈ લીધું. પછી કીધું ભગવાન આ શું? તો હું નતો કહેતો, તું તો નિમિત્ત માત્ર છો. આપણાને પણ ગુરુ મહારાજ આવી શક્તિ આપે છે, ભક્તિ આપે છે, અંદર બધું સમજાવે છે કે તારી અંદર ખજાનો ભર્યો છે. જેમ મોટા બકરાને જેણે સમજાયું એમ જો તો મારા જેવો તારો ચહેરો છે, એમાંથી બહાર કાઢ્યો. એમ સંતો પણ આપણાને અમારા જેવા જ તમે છો, તમે ભગવાન થઈ શકો, નરમાંથી નારાયણ થઈ શકો. આપણા વેદો અને શાસ્ત્રો એમ કહે છે કે માણસમાંથી જીવમાંથી શિવ થઈ શકે, નરમાંથી નારાયણ થઈ શકે. બધાય બોલે છે, પણ થઈ કેમ હગાઈ કોઈ ચોખ નથી કરતા. કે આ થવાય કેમ એ નથી ચોખ કરતા. થવાય એમ કહે છે બધા. જો કથા સાંભળવા જાઓ તો બધા નરમાંથી નારાયણ બનાય એમ કહે છે. આપણે પહેલા જ્યાં જે કુળમાં આપણો જન્મ થાય તે એની જાતિ હોય એનું નામ પડે, નામ એ અલગ અલગ. આપણે કેમ આપ દીકરાનું નામ પડ્યું, એ જન્મ પછી નામ પડે, પછી જ પડે ને. એમ રામકૃષ્ણ પણ પછી નામ પડેલા છે. એ નામ નહીં, એ નામ સિવાયનો એક આત્મા છે પરમાત્મા. એનું ભજન સંતો કરતા ગયા, એનું ભજન ભગવાન કરતા. આ તો ફઈનો ફજે તો આ બ્રાહ્મણના નામ દીધેલા, આ તો પછી નામ પડ્યા. આપણે એ નામને બધા જામી પડ્યા, એ નામ તો નાશ થઈ ગયા. આ મારું નામ અત્યારે સુખુભા નામ છે, કોઈ સુખદેવજી કે, આ તો દેહનું નામ છે. અત્યારે તમે બોલાવો તો મારે હા કેવી પડે બોલો, પણ આનો નાશ છે. આ બોલે અંદર બેઠોનો નાશ નથી, આત્માનો ક્યારે નાશ નથી, આત્મા મરતો નથી, જન્મતો નથી. ગીતાજીમાં કૃષ્ણ ભગવાન પ્રમાણ બતાવે છે. આ સંતો એકલા નહીં કે એને આત્માને તો કે શસ્ત્ર કાપી ના હગે, પવન એને સૂકવી ના હગે, અગ્નિ બાળી ના હગે, જલ પાણી એને પલાળી ના હગે. એ અજન્મા એટલે જન્મતો નથી, અમર એટલે મરતોય નથી, આવતો જતો નથી. એનું ભજન કરો. તો આપણે તો આવવા જવાનું ભજન કરીએ, આવે ને જાય એનું, ઓની તો આપણને ખબર નથી. એવો એક છે આ જગતની અંદર કાંઈ નહોતું ત્યારે હતો, અભી છે અને પછી રહેવા વાળો છે. આત્મા અજર અમર અવિનાશી છે. એ પહેલા સૃષ્ટિ નથી ત્યારે હતો અને અભિષેક પછી છે. એના માટે કબીર સાહેબે ત્રણ સાખી બનાવી કે ભાઈ નામ નામ તો તમે કરો છો, પણ કયા નામને ભજશો? કે નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા વેદ, બિના નામે નરકે ગયા પટપટ ચારો વેદ. આ નામ સિવાય તો આ બધું ભજો તો એને કામું. તો આપણે કયા નામને ભજવું? નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત નહીં યોગ, વ્રતે નહીં, જપે નહીં, તીરથે નહીં, યોગે નહીં. તો આપણે તેમાં તેમ જાય. તો આપણે બધા નામ લઈ શું કરીએ છીએ? તો અહીંયા તો ના પાડી સંતોએ, કોટિક નામ આ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત એ જાણે વિલાકો. શું કીધું? કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ નહીં, આ એકે નામથી મુક્તિ નહીં. તો આપણે તો એમાં બધા મસી કોઈને ને કોઈને નામ ઉપર આપણે સી, તો આમાં તો ના પડી કે એ નામથી મુક્તિ નહીં. તો મુક્તિ આપણે કેમ કરવી? એટલે આપણને મીરાબાઈની કડી યાદ આવે છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો ભ્રમણા જો આપણે કાઢવી હોય અને અંધશ્રદ્ધા કાઢવી હોય તો અસલી સ્વરૂપ આપણી અંદર. પછી એનો પાવર, પાવર કેમ કે એનું ભજન કરતા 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 એ જે ભજન વધે ને એટલે નરમાંથી નારાયણ, જીવમાંથી શિવ બની જાય, એવી એની શક્તિ બની જાય. આપણે તમે ટૂંકો દાખલો તમને નથી સમજી જાય. ઘણા આપણે ક્યાં ગોતવા જવાના કે હજારો કરોડો છે. કુંભારામ ભૂટકિયામાં થઈ ગયા, ખટાના કુટુંબમાં, ગરીબ કુટુંબ, ઘેટા ચારી ચારી જિંદગી કાઢી અને જો આજ દુનિયા નમવા આવે છે ને એને આ થઈ ગયા એમ. અહીંયા પણ ઘણા બધા સંતો જગતની અંદર ઘણા બધા થઈ ગયા. ગોરખ થઈ ગયા. ગોરખે કીધું કે એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો હાર. એને પણ કહી દીધું કે ભજનનો હાર છે એ નથી ભૂલ્યો, બાકી આખું જગત ભૂલ્યું છે. આવું તો બધું જ કહેતા ગયા, બધા બધા ભૂલે એમ કહેતા ગયા. આપણા રામકૃષ્ણ પણ એ જ કહેતા ગયા છે, આપણે જે ભજન કરવાનું એ બતાવતા ગયા છે કે તમારે આનું ભજન કરો તો તમારી મુક્તિ, તો તમારી લક્ષ ચોરાસી છૂટે, નહીં તો તો આવન જાવનના ફેરા તો રહેવાના. અહીંયા આપણે જે પાંચ પચીસ વર્ષ જેટલા શ્વાસ પરમાત્મા આપ્યા એટલા વર્ષ લહેર કરી, પાછી તો એના ધામમાં જવાનું. જો ધામમાં નહીં મળે, ધામે નથી મળવાનું. ધામ કોને મળે? કાંઈક એવી પુણ્યાઈ હોય ને કોઈ કમાઈ હોય તો ધામ મળે, નકર તો લક્ષ ચોરાસી ડાયરેક્ટ હોય છે. આમાંથી નીકળ્યો એટલે સીધી લક્ષ ચોરાસી, એમાં કાંઈ હાલે જ નહીં. હું એક નહીં, આવા દાખલા તો તમને હજારો સંતોના દઉં. કાઠી દરબારની અંદર સ્વામિનારાયણ સત્સંગ કરતા હતા, એના શિષ્યોના એ ભગવાન, તમારે તમે કેમ મને ભગવાન તરીકે માંગો? એમ ગુરુ એ ભગવાન. આપણે અર્જુન કૃષ્ણને ભગવાન માનતા હતા, એમ પરંપરા ઋષિઓની આલી છે કે પોતાના ગુરુ છે બસ સર્વથી શ્રેષ્ઠ હોય છે, એટલે એને ભગવાન બરાબર માનતા હોય છે. અને સે સત્ય પાછું અત્યારે આપણે કહીએ કે આપણે રામ કૃષ્ણ આપણા ઉપાસક, આપણા દાદાના દાદાના દાદા છે તો ખરા ને કંઈક હતા, પણ અત્યારે આપણે એના ચહેરા ભૂલી ગયા, ફોટાને માની લઈએ કે આ ભગવાન છે. હવે એ હજારો વર્ષ પછી તો ચહેરા બદલી ગયા હોય, ધીરે ધીરે બદલતા બદલતા કેમનું કેમ થઈ જાય. શિવ હોય, બ્રહ્મ હોય, વિષ્ણુ હોય, આ બધા એનું એમને માનતું હોય, પણ મૂળ અસલી ચહેરો આપણે બધા ભૂલી જતા હોય છે.
એટલા માટે આપણા ગુરુને તો આપણે જોયા છે, જાણ્યા છે, આપણે એના કારણથી ઘણું ઘણું બધું મળ્યું છે. એટલે બધા પોતાના ગુરુને વધારે એમ માગે. ભગવાનો થઈ ગયા, પણ એ થઈ ગયા, આપણાથી વાતચીત કરવા નથી આવતા, આપણને કાંઈ દેવા લેવાય નથી આપતા. આપણે એમ આશરો કરી માની કે ભગવાન ભલું કરજે, પણ ભલું તો એ જે પોતાના પ્રારબ્ધ પૂર્ણ થાય છે. જે ચાર જાતના કર્મ છે ને, ક્રિયમાન, સંચિત અને પ્રારબ્ધ, ત્રણ જાતના કર્મ છે. એમ જેવું જેવું કર્મ કર્યું એવું એને મળે. જેવો કર્મ કર્યો ત્યાં જન્મ મળે. પશુનું હોય તો પશુમાં સારું મળે, સારું કર્મ હોય તો. એમ માણસનું જ વધારે કર્મ હોય તો માણસનામાં સારું મળે. પણ માણસનો અવતાર જ મોડો મળે, ચોરાસી લાખ યોની પછી મળે. ચોરાસી લાખ યોનીમાં એકવી એકવી લાખની ચાર ખાણીમાં ફરી આવે પછી માણસનો અવતાર મળે. અને એમાં ચૂકી જાય તો બીજી લોકો લાખ લોક ચોરાસી. આવા જુગ તો અસંખ્ય જુગ નીકળી ગયા. આપણને તો ચાર જુગની ખબર છે, આવા તો કંઈક જતા રહ્યા, આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. એટલે આપણે તો અત્યારે તો અલ્પ આયુષ સાઠ સિત્તેરમાં, પહેલાં પાંચ પાંચ હજાર વર્ષ તપ હતા ને તો એ નરકમાં જતા રહેતા હતા. એ સમયમાં આયુષ વધારે હતું, વધારે આયુષ આપે તો એને મુક્તિ થઈ જાય એવું નથી. ઘણા વર્ષ મળે તો મુક્તિ થાય એવું નહીં. મુક્તિ તો ગુરુ મળે અને સાધના કરે અને ભજન કરે તો જ મુક્તિ થાય, નહીંતર નહીં. એટલા માટે આ સંતો ઢોલ વગાડી વગાડીને ફરી ફરીને સંતો જગાડે છે. સંતો સૂતેલા ભાગ સંતો જગાડે. જ્યાં સુધી આ વાતની ખબર નથી તો જાગવું કેમ? જે આપણને ખબર નથી અને જે ખબર છે આપણે કરીએ છીએ. તો એમાં તો કબીર સાહેબે કીધું કે ગમને માને ને અમને માને અગમ ભેદ અમારા. ગમને માને ને અમને માને અગમ ભેદ અમારા. જો અગમ છે આત્મા છે, ગમ છે આપણને આ બધાને ખબર છે કે આપણે કોઈને ફોટો ઓળખી કે આ મોમાઈનો છે, આ ચામુંડાનો છે, આ રવેચીનો છે, આશાપુરાનો છે, આ મેલડીનો છે. ફોટો જોઈને આપણને પહેલાંથી આપણને શીખડાવેલ છે ગેઢિયાએ, એટલે આપણને આવડે. કેમ નાનકો છોકરો હોય ને કે આ કાકા કહેવાય, મામા કહેવાય, પહેલી ખબર નથી, એમ શીખડાયું એટલે ઓળખી જાય ને કાકા કહેવાય, મામા, તરત ઓળખી જાય. માસી આવ્યા છે કે માસા આવ્યા કે મામા, કંઈક નથી બેના બને એવી બધું કહી દી. શું કામ ઓળખાયું પરખાયું એટલે. અને પહેલાં પરખાવલ ન હોય તો આપણને કાંઈ ખબર ન હોય. એટલે જગતે આ બધું પરખાવલ છે, આપણને ખબર છે. એ જે ખબર છે એને ગમ કહેવાય, એને ગમ કહેવાય. તો કબીર સાહેબે ના પડી, ગમને મને ને હમને મને અગમ ભેદ અમારા. અગમ એટલે પોતાનો આત્મા, એ અગમ ભેદ છે ને એને હું કબીર સાહેબ કે માનું છું, એ અમારા છે. બાકી જે જગત માને એને હું નથી માનતો. એટલે આપણે આ છે ને જગત માને ને એ ગુણની પૂજા છે. શું છે? ગુણની પૂજા. એને ભૂલાઈ ન જાય. ઘણું આપણા માટે કામ કરી ગયા છે, એટલે એના સમય સમય એના તહેવારો ઉજવીએ, એને મંદિરે જાય, દર્શન કરવા જાય, એ ગુણની પૂજા છે. પણ હવે આપણે કાંઈ ન કરી શકે, હવે આપે લે કાંઈ ન કરી શકે. આપણા ઘરે જોઈએ, આપણા દાદા હોય કે બાપા હોય, બસો એકર જમીન ભલે મૂકી ગયા હોય, બંગલો મકાનો મૂકી ગયા હોય, પણ પછી જતા રહે, પછી આપણે એને ગુણ લઈ લઈને ફોટો ઘરે રાખી, એની તિથિ આવે તો ઉજવીએ, બધું જ કરી. પણ એ જ બાપાને આપણે કહીએ કે બાપા આજ તો વાડી કે ઓફિસે કે કામ છે, આજ થોડીક ચાય લઈ આવજો, તો ફોટાવાળા લઈને આવે. આ દ્રષ્ટાંત તમને સમજાવવા માટે બોલું તો ઉવે એમને એમ છે બધું.
એની ગુણની પૂજા છે. નમસ્કાર કરવાના, થૂંકવાનું નથી મત. એની ગુણ છે, ઋણ છે આપણા ઉપર ઘણું બધું. નમસ્કાર કરવાના, પણ એ હવે આપે નહીં. નીકળી ગઈ જે નદી નીકળી ગઈ ને એ પાણી નીકળી ગયું, નદી ગંગા કહેવાય, પણ આગળ પાણી ગયું એ ગયું, પાછું બીજું આવતું હોય. એમ જે નીકળી ગયા એ નીકળી ગયા, નીકળી ગયા એ વળી ગમે ત્યાં જન્મ લઈને આવતા હોય છે. એની જે કોઈ કોઈ એવી કમાઈ હોય તો ઈચ્છા પ્રમાણે જન્મ લઈ શકે. જો કમાણી ન હોય તો લક્ષ ચોરાસીમાં જાય. કમાણી વગરના તો એના હાથમાં નથી બાજી, એ તો ગમે ત્યાં જન્મે ને ગમે ત્યાં મરે. અને લક્ષ ચોરાસી મને ભોગવે છૂટકો. અને એક સાધુ એવા હોય છે ત્યાં પોતાના ઈચ્છા પ્રમાણે જન્મી શકે. આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મકાન. આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મકાન. છેલ્લી ઘડીએ જેની ઈચ્છા પ્રમાણે એને મૃત્યુ થાય, એનો જન્મ થાય, એવું થઈ શકે છે. હું સંતની સાખી બોલું નહીં, કૃષ્ણ ભગવાને કીધું છે. અર્જુને અર્જુને પ્રશ્ન કર્યો છે કે ભગવાન તમે મને યોગ દીધો, શબ્દ દીધો, આ યોગનું ભજન કરું, એમ કરતા કરતા યોગ ભ્રષ્ટ થઈ જાઉં તો યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં શું ગતિ થાય? તો કૃષ્ણ એને મીઠો જવાબ આપે છે, બેટા યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં સારે અને શ્રીમંતને કરે એનો જન્મ થાય. ક્યાં થાય? સારે ને શ્રીમંત ના કરે. તમે વિચાર કરો, કરોડોપતિ માણસો એનો દીકરો પોતરો જન્મે તો એ મિલકત કે નહીં થાય? એને કાંઈ મહેનત કરવી પડી નહીં, ડાયરેક્ટ. આજે કૃષ્ણ બોલ્યા એ કે સારાને શ્રીમંતને કરે, પાછો યોગ પકડી લે, પાછો આ ભક્તિએ પકડી લે, આ બધું કામ થાય. જો ભક્તિ કરી હોય ને એને સારાને શ્રીમંતને કરે અવતાર પણ મળે અને પાછો યોગ પકડી લે. તો સંત એમ કીધું કે સંત સંત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે ચારે વર્ણમાં ગમે ત્યાં, પણ થાય સંતનો સંત, એ પાછો સંત જ થાય. તો આપણે આવા બધા દાખલા હોય, આવા બધા દ્રષ્ટાંતો હોય, આપણી ગીતા કહેતી હોય, આપણી ભાગવત કહેતી હોય, તો આપણે નહીં માનીએ. આપણને કોઈ માણસનું નામ પાડ્યું કે નારાયણ પાડલો, નારાયણ જન્મ પછી નારાયણ નામ કોણે પાડ્યું? જન્મોથી નારાયણ નહોતો. પછી એની છઠ્ઠી પછી કે કાં તો ફૂઈએ નામ પડ્યું હોય, કાં તો મહારાજે નામ પડ્યું હોય, કોઈક ભુવાજીએ નામ પડ્યું હોય, કોઈક અમારા જેવા સંતોએ નામ પડ્યું હોય, પછી એનું નામ લેખતું નારાયણ. એ નારાયણ બારો જાય અને કોઈ કહે કે ના તારું નામ નારાયણ નથી, તો તો એ કોલારું છે કે એ બીજું ન બોલ તો મારું નામ નારાયણ છે. એણે તને કીધું મારું નામ નારાયણ જ છે. હવે એ તો નામ એક જણાનું પાડેલ છે, બોલો, એક ફૂઈનું કાં તો એક બ્રાહ્મણનું, તો એ કે હું નારાયણ છું. પણ આ તો હજારો વેદો કે ભાગવતો કે ગીતા કે સંતો કે કે ભાઈ આત્મા છે એ પરમાત્મા છે, તો આપણે ક્યાં માનીએ? આ તો બધા રાડું પાડી પણ કેમ કે આત્મા સો પરમાત્મા, આત્મા ભગવાન છે, તો આપણે માનવા ક્યાંથી આવે? આ નારાયણ વાળું માની લીધું, આ નથી માનતા. અને સંતો આ રાડું પાડીને કહે છે કે આને ઓળખો, જો આને ઓળખી જશો ને તો તમારી લક્ષ રાશિ મળશે, નહીં તો નહીં મટે. ગમે એવું સુખ સમૃદ્ધ હશે તો ખોટી જશે. કાલ તો ખોટી જવાનું છે, રાજાના ભંડારે ખોટી જાય.
પણ આપણે એવું ધન કમાઈએ કે ખર્ચો ન ખટ ખૂટે, વાકો ચોર ન લૂંટે, નિત નિત બઢે સવાયો, રામ રટન ધન પાયો. આ આત્માને રામ પણ કહેવાય, આત્માને કૃષ્ણ પણ કહેવાય, આત્માને મા જગદંબા કહેવાય, કોઈને શિવ કે કોઈને શક્તિ કે, આના બધા નામ તમે પાડી શકો. પણ ભજન આત્માનું કરો તો તમે નામ પાડી શકો. પણ આત્માને આપણે ઓળખતા નથી તો શેનું નામ પાડવાનું? આની આપણને પતોય નથી, આનો ઓળખાણ નથી. તો આપણા જો રામકૃષ્ણ દેહથી જતા રહ્યા, દેહ તો છે જ નહીં, તો આપણે હવે શેને માનશું? મૂર્તિ તો કોઈ બી કડીએ બનાવી છે, કોઈ પથ્થરે કોતરણી કરી છે, કોઈ બ્રાહ્મણ એના શ્લોક બોલીને બેહાર્યા છે, કડીએ કોઈ ચણ્યું છે મકાન, કોઈ પ્લાસ્ટર કર્યું છે, આ બધું જ માણસનું કરેલ છે. પણ આત્મા માણસનો બનાવલ નથી. માણસને એણે બનાવીને પાછો એમાંય બેઠો છે. એટલે કીધું મામા વાસે જીવ લોકો બધાના ઘટમાં બેઠો. એટલે કહે છે કે આપણા ઘટમાં બેઠો, પણ આપણે એને ભૂલી ગયા છે. એટલે સંતો આપણા અવતારો પાછા વરી વરીને કહે છે કે ભાઈ તમે આત્માને ઓળખો. આપણા જેટલા રામચંદ્રજી ભગવાનના ગુરુ વશિષ્ઠ, વશિષ્ઠ રામાયણ કોઈને સાંભળી હોય તો સાંભળજો, ન મેળવ્યો તો મેળવજો. આપણે વાલ્મીકી પછી છેલ્લે તુલસી કૃત આવી, પછી ડોંગરેજીએ પણ બની છે, મારા જેવા બનાવી પણ નાખે, પણ અસલી જે એના વશિષ્ઠ ગુરુ છે એણે જે લખ્યું છે એનો સંવાદ તમે સાંભળો. એક રામે નહીં, કૃષ્ણ પણ અર્જુનને એ જ કીધું, તું આનું ભજન કર, નહીં મારા સામે ન જો, આંખથી તું મારા સામે ન જો, મને નહીં, હું બીજું તને સ્વરૂપ બતાવું, હું આ નથી એમ. આ દેહ તો તારો નથી ને મારો નથી, મારો નષ્ટ થઈ જશે, તારો થઈ જશે. નષ્ટ ન થાય તો તો કૃષ્ણ હાથમાં સત્તા હોય, રામના હાથમાં સત્તા હોય તો અત્યારે ફરતા હોવા જોઈએ. માનવામાં આવે છે ને મારી વાત બધાને? જો સત્તા હોય તો અત્યારે બધા ફરતા હોય. મરવું કોઈને ગમવું નથી, મારે નથી જવું, લ્યો રેવાશે નહીં રેવાય. મને તો હમજ છે એટલે મારે જવું છે, પણ આ તો દાખલો મૂકું છું. મારે તો હમજ છે એટલે મારે તો જલ્દી જવું છે. કેમ? આનાથી વળી નાનું ને સારું મળવાનું છે, મને ખબર છે. ચોરાસીમાં નથી જવું એટલે હું મને ખબર છે. દેહ આપણે નાટા ના રાખી શકીએ. એક રાજા એવો હતો ને, ચાંગદેવે ચૌદ વર્ષ, સો વર્ષનો આયુષ હતો, ચૌદ વર્ષ જીવ્યો હતો. એ સો વર્ષ થાય સમાધિ ચડાવી દે, વળી હો બીજા થઈ જાય. ચૌદ વર્ષ કાળને છેતર્યો તો એને નરકમાં જવું પડ્યું હતું. કોઈ કળા કામ ના આવે, છેલ્લે નરકમાં ગયો. ભજન કર્યો હોત તો તો વળી વળીને હો હો વર્ષના કેટલાય મળતને એ જિંદગી બધી માણસનો અવતાર થતો રહ્યો, એ ખોઈ નાખ્યો. એટલે જે હાલી રહ્યો ને એ બહુ સારું હલાવ્યું છે. આપણે અત્યારે આપણા જ ઘરમાં હોય, કોઈને કોઈ મૃત્યુ થાય તો ગમતું નથી, નાનું કે મોટું, પણ આપણા હાથમાં નથી. જેટલા શ્વાસ પૂર્વેની કમાઈ પ્રમાણે આપ્યા છે ને એટલા જ ભોગવાય. અને કદાચ બધા બેઠા હોય તો આપણા ઘરમાં પચીસ પેઢીના બધા બેઠા હોય તો તમે શું કરો? કોઈ મરે જ નહીં તો સેવા કરી શકી? હવે તો સારું થાય, બરાબર છે ને, મૃત્યુ બરાબર છે ને, બધાએ સમજીએ છીએ આપણા બાપા કે દાદા કે.